આ કિરીટભાઈ છે ને ગાવાના બહુ શોખીન છે. તો ઘણીવાર હું આ જગ્યાએ આવું ને અને તેની સાથે મુલાકાત કરું ને તો એ નવા નવા ગીત બહુ ગાયા કરે, જેમ કે દુલા ભાયા કાગના પણ ગીત છે.
સોરઠ ધરા જગ જૂની, આના જો ન ગરવોય ગરવોય ગઢ ગિરનાર.
અરે યાર, આમાંથી તો ઉપર ચડવામાં પણ તકલીફ પડે છે. જો આ ભાઈ પણ અત્યારે છે ને આ ગાડી અહીંયા મૂકી દીધી છે. આ રસ્તો છે તો અમે થોડીક અહીંયા ડુંગર પાસે મૂકી દીધી એટલે કોઈને તકલીફ ન પડે. જો કિરીટભાઈ અમારી સાથે છે. ચાલો તો હવે સીધા અમે ડુંગરની ઉપર જઈએ. શું કહેવા માંગશો તમે આ સૌરાષ્ટ્રના આ ગીરના ડુંગરો વિશે, બોલો.
અરે આ ધરા તો જગ જૂની છે ભાઈ. સૌરાષ્ટ્રની ધરા ઉપર આવવા માટે તો સુરતીઓ લાલા પણ તહેવારની વાટ જોતા હોય વાલા. અત્યારે સાતમ આઠમ આવશે ને તો બધું સુરતી બધા લોકો યુવાનો તો ખાસ ગામડે પધારશે સૌરાષ્ટ્રની ધરાને માણવા માટે. અમે તમને મોજ કરાવીએ. તમે સુરતથી કદાચ કે અમદાવાદથી અહીંયા ન આવી શકતા હોય તો તમે તારે વિડીયો જોઈને મજા કરી લેજો આ ધરાની.
તો તમને જો આ ડુંગર બતાવીએ. જો આ વિશાળ મોટો ડુંગર છે. તમને આ ડુંગરોમાં છે ને ઘણી વસ્તુ ખાવા માટે મળે છે. આ જો આ નાના એવા ફળ છે.
અરે ખાવા માટે આવે લોકો સ્પેશિયલ અહીંયા.
ગીરમાં તમને આવું બધું બહુ ખાવા માટે મળી રહે. તમે ડુંગર ઉપર જતા હોય ને તો તમને બતાવું. આને ઘણા લોકો સીણવા પણ કહે ને સીવણા પણ કહે છે.
તમે ઘડીક ઊભા રહો, મારે ખાવા છે.
આ ભાઈ તો ખાવા લાગી ગયા છે. આપણે ચલો સીધા જઈએ ઉપરની તરફ. ખાસ આ ડુંગર ઉપર જતા હોય ત્યારે ધ્યાન રાખવું, કારણ કે વન્ય પ્રાણી અહીં જોવા મળતા જ હોય છે. તમને કાંઈ ગીરનું નવું કંઈ ગીત આવડતું હોય તો ગાવ ને ભાઈ.
અરે ગીર માટે તો આપણા કવિ કાગ પણ લગે છે. કોટે મોરટ હું કિયા અનજન વાદળ વાદળ ચમકી વીજ, હે મારા રુદાને રુદાને ઓલો રાણો હાંભેરો જોને આવી અષાઢી બીજ.
અષાઢી બે
આ અષાઢ મહિનો હો, ચારે તરફ ચો તરફ લીલે લીલું જોવા મળે હો વાલા.
કંઈક આવા મિત્રો આપણી જોડે હોય ને તો કંઈક અલગ જ મજા આવે, એમાં પણ ગાંડી ગીરની અંદર. એટલે આ ડુંગર જોઈને તો મને લીલી પરિક્રમા યાદ આવી ગઈ કે અમે લીલી પરિક્રમા જઈએ ને ત્યારે ગિરનારની ઉપર ચડતા હોય ને ત્યારે આમ સીધા ઉપર જ જતા હોય છે. આ ગીરના ડુંગરો પણ કંઈક એવા જ છે.
બીજું કાંઈ તો નહીં, પણ તમે લીલી પરિક્રમા કરી છે, હું કોઈ દી ડુંગરો ચડ્યો નથી. હિતેશભાઈ, આ તમે મને આ થકવાડ છો એવું લાગે છે. આ ધરાની મોજ હો બાકી. હે, આમ જોવો તો ખરી, લીલી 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 લીલું લીલું સમ દેખાય છે બધું. પણ સોરઠની ધરા વાલા,
વાલા રસ્તો નથી અહીં.
સોરઠ માટે તો કહેવાય છે, સોરઠ ધરા જગ જૂની, આના જો ન ગરવોય ગરવોય ગઢ ગિરનાર, હે જેના હાવજ હાવજડા હેંજળ પીવે, હે ના નમણા ઈ નર ને નાર.
અરે યાર, આમાંથી તો ઉપર ચડવામાં પણ તકલીફ પડે છે. જો આ ભાઈ પણ આ ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છીએ ને આ પાછળનો કંઈક વ્યૂ તો જોવો તમે. આ કિરીટભાઈ છે ને ગાવાના બહુ શોખીન છે. જો ઘણીવાર હું આ જગ્યાએ આવું ને અને તેની સાથે મુલાકાત કરું ને તો એ નવા નવા ગીત બહુ ગાયા કરે, જેમ કે દુલા ભાયા કાગના પણ ગીત છે. તમને ઉપર ચડીને હું કંઈક આ ડુંગરનો વ્યૂ બતાવીશ. ભાઈને ગરમી લાગી ગઈ છે, જોવો
તમને એમ લાગે છે અમે નજારો દેખાડ્યો છે એમ, અમને ઘડીક થાકે લાગ્યો છે એટલે ઊભું રહેવું પડે આમ. હું
થાકી ગયા એટલે ઘડીક ઊભા રહ્યા છીએ. આ જે વૃક્ષ છે ને તેનું નામ છે આ છોડ, એનું નામ ખાખરો છે. તમે આ પાનને આમ તો જાણતા જ હશો.
અરે આ ઝાડવા માટે તો આ ડુંગરો છે ને એ આનાથી જ ભરેલો છે હિતેશભાઈ.
હા
અરે ઉનાળામાં બધા ઝાડવા સુકાય છે ને ત્યારે આ એક જ ઝાડવું લીલું હોય હો.
હા, બારે માસ લીલું રહેતું આ ઝાડ છે. તમને એક છોડ બતાવું કે જેને આપણે ઔષધિ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. આમ તો એ વેલા સ્વરૂપે જ હોય છે. આ જો આ છે ને આ છોડ, આ વેલા સ્વરૂપે હોય છે. આને છે ને ખાજમણી કહેવાય. તમે આના ફૂલને અડી ગયા હોય ને તો તમારા શરીરમાં છે ને હાથમાં ખંજવાળ ઉપડી જાય. એટલે આ ગમે ત્યાં તમે જાઓ ને ડુંગર ઉપર કે કોઈ પણ ગીર વિસ્તારમાં, ત્યારે ખાસ આનું ધ્યાન રાખવું. આવા વ્હાઈટ કલરના ફૂલ આવતા હોય છે, આ ફૂલને તમે અડી ગયા હોય ને તો તમને શરીરમાં છે ને ખંજવાળ ઉપડી જાય.
ને સામે જે કંટાળા ગામ છે ને ત્યાંનો તમને ડેમ પણ તમે જોઈ શકો છો. સામે જે ડુંગરો છે તે ડુંગરો છે ને માંગડા દાદાનો છે, કે જે એક સુરવીર હતા સૌરાષ્ટ્રના, જે ગાયોની રક્ષા માટે પોતાનું બલિદાન તેણે આપેલું. આપણે ક્યારેક સમય મળશે તો તે ડુંગરો છે ને તેની મુલાકાત લેશું, તમને હું બતાવી દઉં. જો આ તે ડુંગરો,
મોટલો કહેવાનો હતો.
નીચે ઉતરવું તો છે પણ અહીંથી નીચે ઉતરવાનો રસ્તો નથી. તો કિરીટભાઈ જોવો તે સામેથી કહે છે કે આ બાજુથી ઉતરાય એવું છે. મેં કીધું ચાલો આપણે ત્યાંથી જ જઈએ. જોવો સામે નીચેની તરફ જઈ રહ્યા છે, તેઓ રસ્તો ખોજી રહ્યા છે.
આવતા રહ્યો, આવતા રહ્યો, સીધે સીધા આવે.
હવે રસ્તો તો મળી ગયો છે, તો ધીમે ધીમે નીચે જઈએ. તમે જ્યારે આ વિસ્તારમાં આવો ને તો આવા ડુંગરામાં તમને ઘણા ફળ તમને ખાવા માટે મળતા હોય, ઘણી ઔષધિ વનસ્પતિઓ પણ જોવા મળે. તો આ જુઓ તમે મારી હાથમાં આ છે ને, આનું નામ છે કંટોલું. આને લોકો છે ને શાકભાજીમાં યુઝ કરે, સબ્જી બનાવતા હોય ને ત્યારે ખાવામાં ઉપયોગ કરતા હોય છે. ને આ ખૂબ હેલ્ધી ફૂડ છે. અહીં જુઓ બીજું એક કંટોલું પણ છે. આ કંટોલું છે ને વેલા સ્વરૂપે હોય છે. ચલો રસ્તો તો મળી ગયો છે, હવે ધીમે ધીમે નીચેની તરફ જઈએ. આમ જુઓ કિરીટભાઈ આ રસ્તો ગોત્યો છે, જુઓ તેઓ સીધા નીચે ઉતરી રહ્યા છે, તો આપણે તેની જોડે જઈએ. આમાં ઉતરવાનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ડુંગરથી નીચે ઉતરતા હોય ત્યારે પગ લપસી ગયો હોય તો સીધા નીચે પહોંચી જઈએ.
સમય લાગ્યા વગર પોગી જાય, ઝડપી પોગી જાય.
આ ડુંગર પણ ખૂબ વિશાળ હતો, ચડવામાં તો તકલીફ નથી પડી, પણ અત્યારે નીચે ઉતરવામાં તકલીફ પડે છે, કારણ કે રસ્તો છે ને અમે ભૂલી ગયા છીએ. હવે અમને આ ભાઈ ઘડીક આમ લઈ જાય, ઘડીક આમ લઈ જાય છે, તે ખુદ પણ રસ્તો ભૂલી ગયા લાગે.
ધ્યાન રાખજો, આમાં પડાય ગયું.
આ સીણવા તો ઠેક ઠેક જગ્યાએ જોવા મળે છે આ ડુંગર ઉપર. હવે ઓલા ભાઈ આગળ જવા મળ્યા છે. આ ડુંગર ઉપર આવો ને ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું. અમે જે જગ્યાએથી ઉતરી રહ્યા હતા ને ત્યાં નજીકમાં મધમાખીનું મોટું પૂડું હતું. તે વિશાળ જે મધમાખી છે ને તે બતાવું. આ સામે જોવો તમને આ જે મધમાખી છે ને તેનાથી દૂર રહેવું, કારણ કે આ સીધી કોઈ પણ માણસના સંપર્કમાં આવે છે ને એટલે સીધી જ તેની પાછળ દોડવા મળે છે. અરે ભાઈ, ચડવામાં તકલીફ નથી પડી, ભાઈ ઉતરવામાં તકલીફ પડે છે. તો કિરીટભાઈ, તમને આ ગીરના ડુંગર ઉપર કેવી મજા આવી છે તમને?
ખરેખર મને હિતેશભાઈ તમે અહીંયા આવ્યા ને ખરેખર આ ફરવાની એટલી મજા આવી, કારણ કે રૂટીન લાઈફમાં તો થોડો કંઈ ટાઈમ ન હોય કે આ પ્રકૃતિના ખોળામાં બેહવાનો મોકો મળતો હોય, પણ તમારી જેવા મિત્રો હારે મળે ને ઘડી પ્રકૃતિના ખોળામાં બેહવાનો મોકો મળે ત્યારે આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એમ.
વાહ, તમારી વાત સાંભળીને તો અમને પણ એમ થાય કે હવે અમે આ ગીરના વિસ્તારમાં જ રહીએ. તમે જોયું હશે આ કિરીટભાઈ ઘણીવાર મારી સાથે વિડીયોગ્રાફી માટે, વ્લોગિંગ માટે આવતા જ હોય છે. તેઓ જોયું છે કે હનુમાનગાળાના વિડીયો તમે તેમાં પણ તમે કિરીટભાઈને જોયા હશે. કારણ કે ગીરના વિસ્તારમાં આવું ને એટલે આપણે આ ભાઈની મુલાકાત તો કરતા જ હોય છીએ.
દીવનું બામણિયા રેસ્ટોરન્ટ.
ને તમે જોયું હશે કે થોડાક સમય પહેલાં મારા દીવનો વ્લોગ મેં મૂકેલા, તેમાં પણ કિરીટભાઈ જોયું હશે કે બામણિયા રેસ્ટોરન્ટમાં મારી સાથે જ હતા. તો અમે દીવને વિઝિટ કરેલું ને ત્યારે તે મારી જોડે જ હતા. સામે જુઓ પાછળ આ ડુંગર કે જેની ઉપર અમે ગયા હતા. હવે સીધા અમે અમારી ગાડી તરફ જઈએ છીએ. ગાડી સામે આગળ પાર્ક કરી છે. ક્યારેક ભૂલા પડો આ ગીરમાં, બહુ ફરવા લાયક જગ્યા છે.
આ કાઠિયાવાડમાં તો ભગવાનને પણ ભૂલું પડવાનું મન થાય છે.
ને ખાસ એક સાવચેતી રાખજો.
નહીં, હું ઘરે નથી સર.
આ જે વિસ્તાર છે ને ત્યાં નજીકના ગામ પાસે આવેલો છે જે આ ડુંગર.
હિસાબ તો ભાઈ મારે વહેલા થઈ જાય છે, મને વહેલા કહેતો
તમે ગીર જંગલમાં જાઓ ને ત્યારે વન વિભાગને જાણ કરવી પડે છે, કારણ કે અહીં વન્ય પ્રાણી હોય ને એટલે વન્ય પ્રાણીની અવર જવર થતી હોય છે, એટલે હુમલાનો ખતરો વધારે રહે છે.
કઈ નહીં. કાલે કાલે રાજુ દાદાને 9 વાગે ઓફિસ ખુલી જતા, 9 વાગે નાખી આવજે. હું તો આવી જાય, મારો હિસાબ થઈ ગયો એમ કહું.
એટલે તમે આ જગ્યાએ આવો, ખાસ વન્ય પ્રાણીથી સાવચેત રહેજો.
હા, એમ કરું તો થાય તો તારે
સામે જુઓ અમારી ગાડી પડી છે. અહીંના જે ગોવાળ હોય ને તે લોકો આવા ડુંગર ઉપર છે ને ભેંસો ચરાવતા હોય છે.
આવી જગ્યાએ તમારે યાર ફરવા મજા આવે, પણ જ્યારે એક દી વયો જાય ને પછી ખબર પડે થાક બહુ લાગે ક્યારેક. કારણ કે હું રૂટીન લાઈફમાં કોઈ દી આપણે જતા ન હોય ને કે એટલે આવું ક્યારેક ક્યારેક જાવી ને તો પછી બહુ થાક લાગી જાય.
થાક બહુ લાગે. હા હા,
આમાં હિતેશભાઈ પાછા ડેઈલી રનિંગ કરવા વાળા છે એટલે એને કંઈ ફરક ન પડતો હોય, અમારી જેવાને થાક લાગી જાય પાછો.
જો ભાઈ અમારી ગાડી તરફ આવી ગયા છીએ. હવે બસ અહીંથી હવે અમે સીધા અમારે ઘર તરફ જઈશું. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હર હર મહાદેવ.
હર હર.